નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. કચ્છમાં સતત બીજા દિવસે પણ કમોસમી વરસાદ. કચ્છમાં કરા સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં કચ્છમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ જોવા મળ્યો છે. તેમાં ગાંધીધામ, અંજાર અને ભુજમાં પણ વરસાદ આવ્યો. તેમજ રાપર તાલુકાના ગોગાદરમાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો છે. કચ્છના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે તથા રાપર તાલુકાના ગાગોદર અને આસપાસના વિસ્તારમાં ભારે પવન સાથે કરા પણ પડ્યા છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત, મહાસંમેલનને મંજૂરી મળી. પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત રહ્યો છે, જેમાં રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું છે. તેમાં રતનપરમાં સાંજે 4થી રાતના 8 વાગ્યા સુધી સંમેલન યોજાશે, જેમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે. તેમજ ક્ષત્રિય સમાજના મહાસંમેલનને મંજૂરી પણ મળી છે. તેમજ રમજુભા જાડેજાએ પોલીસ પાસેથી મંજૂરી માંગી હતી. રાજ્યભરમાંથી 50,000 ક્ષત્રિયો સંમેલનમાં હાજર રહેશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. સુરેન્દ્રનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. સુરેન્દ્રનગરના 80 ફૂટ રોડ પર એક જ સમાજના 200થી 300 લોકો ધોકા અને લાકડી સાથે આમે સામે આવીને ધીંગાણું સર્જ્યું હતું. યુવતીને ભગાવી જવાના મુદ્દે આ સમાજના લોકો એકઠા થયા હતા અને અચાનક બબાલ થતા આસપાસના ઘરોમાં તોડફોડ પણ કરાઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી, તો 7થી વધુ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બંને જૂથના 300 જેટલા લોકોના ટોળા દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ધોકાને લાકડીને લઈને એકબીજા પર હુમલો કરાયો હતો. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર. વાતાવરણને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી, જેમાં 16 એપ્રિલથી રાજ્યમાં ભારે ગરમીની શરૂઆત થઈ જશે. તેમજ મધ્ય ગુજરાતમાં તાપમાન 43 ડિગ્રીને પાર જવાની શક્યતા છે, જ્યારે અમદાવાદનું તાપમાન 42થી 43 ડિગ્રી રહેવાની સંભાવના છે. તો બીજી બાજુ વડોદરા અને આણંદનું તાપમાન પણ 42થી 43 ડિગ્રી રહેવાની શક્યતા રહેલી છે. તેમજ 18 એપ્રિલથી કચ્છમાં વાદળછાયા વાતાવરણ રહેવાની સંભાવના છે, તો કેટલાક વિસ્તારમાં હળવી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ શકે છે.
ત્યારબાદના મોટા સમાચાર, જાગૃતિનો સંદેશ લાખો લોકોના ઘરમાં પહોંચાડવાનો પ્રયાસ. દેશભરમાં લોકસભાની ચૂંટણીના ઢોલ વાગી રહ્યા છે, તો બીજી તરફ ઉમેદવારો પણ ચૂંટણીના પ્રચાર માટે ઘરે ઘરે જઈને પ્રચાર કરી રહ્યા છે. સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે અનોખો જ પ્રયાસ કરવામાં આવ્યો છે. દૂધ અને છાશની થેલીઓ થકી આ સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો છે. દૂધ અને છાશની થેલી પર લખેલું છે કે ચુનાવ કા પર્વ. આ રીતે લખીને લાખો ઘરમાં દૂધ અને છાશની થેલીઓ પહોંચાડવામાં આવે છે. દૂધ અને છાશની થેલીઓ ભેગી થઈને રોજની 12.5 લાખ થેલી લોકોના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદના અત્યંત અગત્યપૂર્ણ સમાચાર, ભાજપના કોર્પોરેટર ધર્મેશ ગોરે એન્જિનિયરને માર્યો માર. કચ્છના ભુજમાં ભાજપના કોર્પોરેટરની દાદાગીરી સામે આવી ગઈ છે, જેમાં ભુજ પાલિકામાં ફરજ બજાવતા વોટર સપ્લાયર એન્જિનિયર મનદીપ સોલંકીને કોર્પોરેટરે કોઈ કારણોસર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. હાલ કર્મચારીને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયો, તો ભુજ બી ડિવિઝન પોલીસે અરજીને આધારે વધુ તપાસ હાથ ધરી છે. ભુજ ચીફ ઓફિસર જીગર પટેલે ઈજાગ્રસ્ત કર્મીની હોસ્પિટલમાં મુલાકાત લઈને સમગ્ર ઘટનાની જાણ લીધી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, સોના ચાંદીના ભાવે સર્જ્યા રેકોર્ડ. ભાવ વધારા પાછળ આંતરરાષ્ટ્રીય બજાર જવાબદાર. સોના અને ચાંદીની કિંમત દરરોજ નવા રેકોર્ડ બનાવી રહી છે. 12 એપ્રિલે દિલ્હી એનસીઆરના બિલિયન માર્કેટમાં સોનું 73,350 રૂપિયાના રેકોર્ડ સ્તર પર પહોંચ્યું હતું. 1050ના ઉછાળા સાથે સોનું 73,000 પ્રતિ 10 ગ્રામની સપાટી વટાવીને 73,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામની સપાટી પર પહોંચી ગયું છે. આ ઉછાળો માત્ર સોનામાં જ નહીં, પરંતુ ચાંદીમાં પણ ચાલુ છે. ચાંદીની કિંમત 1400 રૂપિયા વધીને 86,300 રૂપિયા પ્રતિ કિલોના નવા ઉચ્ચતમ રેકોર્ડ પર પહોંચી ગઈ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ભાજપના 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. લોકસભાની ચૂંટણીનો જંગ હવે નજદીક આવી રહ્યો છે, જેની સાથે તમામ રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારો જાહેર કરવાની કામગીરી પણ પૂર્ણ કરી છે. આ વચ્ચે ભાજપે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી અને 5 વિધાનસભાની પેટા ચૂંટણી માટેના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત 40 નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચૂંટણી માટે ભાજપની રણનીતિ પણ સ્પષ્ટ થઈ ગઈ છે અને કુલ 40 નેતાઓના નામ સ્ટાર પ્રચારક તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જેપી નડ્ડા અને રાજનાથ સિંહ પણ સ્ટાર પ્રચારક તરીકે રહેશે સામેલ.
મહત્વપૂર્ણ સમાચાર. મોરબીમાં ભેળસેળિયું ઘી વેચતા વેપારીઓ ઝડપાયા. પ્રાપ્ત વિગતો મુજબ મોરબીના જાગરૂક નાગરિક દ્વારા મોરબી શહેરમાં શુદ્ધ ઘીના નામે ભેળસેળિયું ઘી વેચવામાં આવતું હોવાની ફરિયાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને કરતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કચેરી દ્વારા મેઇન બજારમાં આવેલ પાયલ સિંગ સેન્ટર તેમજ નહેરુ ગેટ પાસે આવેલ આબીબ એદ અચાણી નામની પેઢીમાંથી નમૂના મેળવીને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવાની સાથે જ 50 કિલો શંકાસ્પદ ઘી સીઝ કર્યો હોવાની સત્તાવાર વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. સલમાન ખાનને આપી સુરક્ષાની ખાતરી. સલમાન ખાનના ઘરની બહાર રવિવારે સવારે બે અજાણ્યા શખ્સોએ ગોળીબાર કર્યો હતો. સલમાન ખાનનું ગેલેક્સી એપાર્ટમેન્ટ બાંદ્રામાં છે, જ્યાં સલમાન ખાન રહે છે. ઘરની બહાર ગોળીબારની ઘટના બાદ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ બોલિવૂડ સ્ટાર સલમાન ખાનની સાથે ફોન પર વાતચીત કરી હતી અને તેને સુરક્ષાની ખાતરી પણ આપી હતી. સીએમ એકનાથ શિંદે મુંબઈ પોલીસ કમિશનરને સુરક્ષા વધારવાની સૂચના આપી તથા મુખ્યમંત્રીએ ઘટનાની ગંભીરતાને જોઈને સલમાન ખાન સાથે ફોન પર વાતચીત પણ કરી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. પેટ્રોલ પંપ પર ગ્રાહકોને મળ્યું પાણી. પાટણમાં ભેળસેળયુક્ત પેટ્રોલને લઈને હોબાળો થયો છે, જેમાં દુધરામપુરાના ન્યારા પેટ્રોલ પંપ પર ગ્રામ્યજનોએ હોબાળો કર્યો તેમજ ગ્રાહકોને આપવામાં આવતા પેટ્રોલ અને ડીઝલમાં 70% પાણીનો આક્ષેપ થયો છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો પેટ્રોલ પંપ પર હોબાળો કર્યો તેમજ ગ્રામ્યજનો ડીઝલ ભરેલા કેરબા લઈને પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા તેમજ પાણીયુક્ત પેટ્રોલ અને ડીઝલ સામે ફરિયાદ કરીને પૈસા રિટર્ન કરવાની માંગણી કરી હતી. ગ્રાહકોને આપવામાં આવતા પેટ્રોલ અને ડીઝલમાં 70% પાણીનો આક્ષેપ ગ્રામ્યજનોએ કર્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની કરાઈ બદલી. ગુજરાત પોલીસમાં લાંબા સમયથી પેન્ડિંગ આઈપીએસ અધિકારીઓની આજે બદલી કરાઈ છે. આજે રાજ્ય સરકારે આઈપીએસ અધિકારીઓની બદલીને લઈને તમામ વિગતો ચૂંટણી પંચને સોંપી હતી. નિમણૂકનો આદેશ થતાં લાંબા સમયથી ખાલી પડેલી જગ્યાઓ હવે ભરાઈ છે. છેલ્લા લાંબા સમય પછી બદલીઓ અટકી રહી હતી અને અન્ય પોલીસ અધિકારીઓના ચાર્જમાં પણ આ કામ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં લોકસભા પહેલા મોટા સમાચાર સામે આવ્યા, જેમાં રાજ્યમાં 35 આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે.